એક સાથે મારુતિ સુઝુકીની ચાર ગાડીની જાહેરાત મિત્રો. સસ્તા ભાવે સારી ગાડી, ઓછા ઓનરવાળી ગાડી, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી, ટીપ ટોપ કન્ડિશન, ઘર ઘરાવ મિત્રો ઇકો ગાડી. આવી ગાડીની જાહેરાત મિત્રો આજે અમારી ચેનલ ઉપર આવી છે, જેમાં બે વેગેનર ગાડી છે, એક અલ્ટો ગાડી છે અને એક ઇકો ગાડી છે. તો પૂરી ડિટેલ સાથે વિડીયોમાં માહિતી દેવામાં આવી છે. તો મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી માહિતી તમને પૂરેપૂરી મળી શકે.
મારુતિ સુઝુકીની ઇકો ગાડી, સેવન સીટર ઇકો ગાડી. આ ઇકો ગાડી મિત્રો વેચવાની છે. આ ઇકો ગાડીના મોડલની વાત કરીએ તો બે હજાર અગિયાર બારનું મોડલ છે અને આ ઇકો ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત બે ઓનર, સેકન્ડ ઓનર ઇકો ગાડી છે મિત્રો. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. સીએનજી એન્ટ્રી બુકની અંદર કરાવેલી છે. ગાડીમાં વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. એન્જિન ગાડીનું મિત્રો પાવરફુલ છે. ગાડીની અંદર બેટરી નવી નખાવેલી છે. ટાયર બધા નેવું ટકા સારા છે અને એકદમ મિત્રો ઘરઘરાવ સાસવેલી, original to original tip top condition ગાડી છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં મળતી રહે. અને મિત્રો, આ વિડીયોમાં દેવામાં આવી કોઈ પણ ગાડી તમારા મિત્રને લેવી હોય તો તેમને આ વિડીયો શેર કરજો, જેથી કરી તમારા કોઈ પણ મિત્રને આમાંથી ગાડી ગમતી હોય તો તે પણ ગાડી લઈ શકે. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો બે લાખ અને વીસ હજાર રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે. બાકી ગાડી મિત્રો તમે રૂબરૂ જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું છે આ કિંમતની અંદર પણ તમને થોડો ફારફેર કરી આપશે. આ ગાડી તમને ધોરાજીમાં જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર બે, મારુતિ સુઝુકીની વેગેનર ગાડી. મિત્રો, આ વેગેનર ગાડી વેચવાની છે. જીજે ફોર મિત્રો પાર્સિંગ છે વેગેનર ગાડી. અને ગાડીનું મોડલની વાત કરીએ તો બે હજાર નવનું મોડલ છે. અને આ વેગેનર ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત બે ઓનર, એટલે કે સેકન્ડ ઓનર વેગેનર ગાડી છે. અને મિત્રો, આ વેગેનર ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી મિત્રો બુકની અંદર કરાવેલી નથી. ગાડીમાં વીમો અને પાર્સિંગ બંને વસ્તુ ચાલુ છે. સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે, ટાયર સારા છે. આખી ગાડી ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશન અંદર આ તમને જોવા મળશે. મિત્રો, અમારા વિડીયોમાં આવતી દરેક વાહનની પૂરી ડિટેલ નીચે ડિસ્ક્રિપ્શનમાં દેવામાં આવે છે, ત્યાંથી તમે ડિટેલ ચેક કરી વાહન માલિકનો કોન્ટેક્ટ નંબર પણ ડિસ્ક્રિપ્શનની અંદર દેવામાં આવ્યો છે, ત્યાંથી તમે વાહન માલિકને કોલ કરી વધારે માહિતી મેળવી શકો છો. મિત્રો, આ ગાડી તમને રાજુલાની અંદર જોવા મળી જશે. આ ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત એક લાખ ને પાંત્રીસ હજાર રૂપિયામાં આ વેગેનર ગાડી વેચવાની છે. બાકી મિત્રો, ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને થોડો ફારફેર કરી આપશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર ત્રણ, મારુતિ સુઝુકીની અલ્ટો અલ્ટો એલએક્સઆઈ મોડલની વાત કરીએ તો બે હજાર વીસ એકવીસનું મોડલ છે અને આ ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી છે અને સીએનજી મિત્રો કંપની ફિટિંગ છે.
આ અલ્ટો ગાડીના ઓનરની વાત કરીએ તો બે ઓનર કે સેકન્ડ ઓનર અલ્ટો ગાડી છે અને ફક્ત પિસ્તાલીસ હજાર કિલોમીટર જ ગાડી ચાલેલી છે. ગાડીમાં વીમો પાર્સિંગ ચાલુ છે. ગાડીના ચારે ચાર ટાયર નવા છે અને એ ટાયર પણ મિત્રો એમઆરએફના નખાવેલા છે. ગાડીની અંદર બેટરી નવી છે અને સીએનજીમાં મિત્રો બત્રીસની એવરેજ છે. ગાડીમાં L C D touch screen, Android system છે, રિવર્સ કેમેરા સિસ્ટમ છે અને રિવર્સ કેમેરા સિસ્ટમ મિત્રો ચાલુ છે. સીટ કવર ગાડીના નવા છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને એકદમ મિત્રો ઘર ઘરાવ સાચવેલી ટીપ ટોપ કન્ડિશન ગાડી છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી તમને જોવા મળશે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારા વોટ્સઅપ ગ્રુપમાં અથવા અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારા વોટ્સઅપ નંબર નીચે લીટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે મેસેજ મોકલી શકો છો. અમે તમારી વાહનની જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, આલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ અને પચાસ હજાર રૂપિયામાં આ ગાડી વેચવાની છે. આ આલ્ટો ગાડી તમને ગામ કનેસરા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટની અંદર જોવા મળી જાય છે. અલ્ટો માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે અલ્ટો વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર ચાર, મારુતિ સુઝુકીની વેગેનર ગાડી, વેગેનર એલએક્સઆઈ. મોડલની વાત કરીએ તો બે હજાર તેર ચૌદનું મોડલ છે અને આ વેગેનર ગાડીના ઓનર મિત્રો પાંચ છે. આ વેગેનર ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી બુકની અંદર કરાવેલી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, ટાયર સારા છે, seat cover original company condition છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, એસી પાવરફુલ છે અને આખી ગાડી મિત્રો original to original tip top condition અંદર તમને જોવા મળી જાય છે. આ વેગેનર ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો બે લાખ અને ચાલીસ હજાર રૂપિયામાં આ વેગેનર ગાડી વેચવાની છે. બાકી ગાડી તમે જોવા જાઓ અને ગાડી મિત્રો તમને ગમે તો ગાડી માલિકનું કહેવું છે આ કિંમતની અંદર પણ તમને થોડો ફારફેર કરી આપશે. આ વેગેનર ગાડી મિત્રો તમને રાજકોટની અંદર જોવા મળી જશે. આ વેગેનર માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે વેગેનર વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી તમે મંગાવી શકો છો.